જય શ્રી રામ અને ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા નવા મિની બ્લોગમાં મિત્રો. અને મિત્રો, આપણા ઘણા દિવસથી મિની બ્લોગ બતાવતા, કેમ કે મિત્રો એમાં એવું હતું કે એમ કે મિત્રો હમણાં આપણે ટાઈમ નહોતો, એટલે મિત્રો બહુ એડિટિંગ કરવા નથી. મિત્રો, મારા થોડા મોડા બ્લોગ આવશે. અને મિત્રો, આજે આપણે ભણીને આવી ગયા છે તો શનિવાર. અને મિત્રો, આજે ભણીને આવીને જઈ લઈએ મિત્રો, આજે નવા કપડાં પહેરી લીધા છે મિત્રો. અને શનિવાર, આજની તારીખ છે આઠ ત્રણ બે હજાર પચીસના રોજના મિત્રો આજે આપણે જવાનું છે જે દ્વારકાધીશ, એટલે મિત્રો દ્વારકા કાનુડા નગરીમાં, એટલે મિત્રો દ્વારકા જવાનું છે મિત્રો આપણે ગાડીમાં, બાઇકમાં મિત્રો મારે અને મારા ભેગા મિત્રો મારા દાદા છે. એટલે મિત્રો તમને આજના મિની બ્લોગમાં મજા આવશે. એની મિત્રો બધી મિની બ્લોગ બનાવીશ. તો બસ હવે મિની બ્લોગમાં બનતા રહેજો અને થોડોક સપોર્ટ કરતા રહેજો મિત્રો. મિત્રો, થોડાક દિવસ તમને બ્લોગ જોવાની મજા જ આવશે, કેમ કે હવે આપણે બુધવાર સુધી આપણે દ્વારકા રહીશું મિત્રો અને ફરશું ને મિની બ્લોગ બનાવશું મિત્રો. અને મિની બ્લોગ આપણે બનાવવા જવું છે મિત્રો, એટલે મિની બ્લોગમાં બધું બતાવી દઈશ મિત્રો. અને બસ સપોર્ટ કરતા રહેજો ને મિની બ્લોગમાં બનતા રહેજો. બસ મિત્રો, આપણે સાડા પાંચ વાગે નીકળ્યા હતા મિત્રો, અટાણે સાડા છ વાગે છે. ખંભાળિયા પૂરી ગયા છે મિત્રો, ચેક કરો. બસ મિત્રો, જોઈ લ્યો, બસ ખંભાળિયા આવી ગઈ છે મિત્રો. તો મિત્રો બ્લોગમાં બનતા રહેજો અને બ્લોગ જોતા રહેજો. ચેક કરો મિત્રો,
આ જોઈ લ્યો મિત્રો, આ પબ્લિક મિત્રો જે દ્વારકા જાય છે મિત્રો, પબ્લિક છે, જોઈ લ્યો પબ્લિક છે મિત્રો.
ચેક કરો મિત્રો, આ તમારો માણસ છે,
આપણે જાય ચેક કરો મિત્રો, જે આગળ છે પબ્લિક જો બસ આવું છે મિત્રો.
બસ આવું કંઈક છે.
આગળ જુઓ અને સપોર્ટ કરતા રહેજો અને લાઈક છે સબસ્ક્રાઈબ કરતા રહેજો.
બસ હવે મિની બ્લોગમાં બનતા રહેજો અને મિની બ્લોગ જોતા રહેજો.
જોઈએ મિત્રો, દ્વારકા ડીજે વીજે બધે રમે છે મિત્રો. બસ ડીજે એન્જોય કરો
કરો મિત્રો, માનતા
મિત્રો. જો આવડા લીધો હે, આ ગેપ બેહવાનો ગેપ લીધો હે મિત્રો આપણે.
ચેક કરો, જો સુતા સુતા જાય ભાઈ મિત્રો. આ થોડોક મિત્રો ગેપ લીધો છે પોરો ખાવાનો, જોઈ લ્યો.
પબ્લિક અહીંયા બેહવાનો ગેપ લીધો છે. જોઈ લ્યો, હવે પોરો ખાઈ મિત્રો, ખંભાળિયામાં આવી ગયા છે.
થોડો ગેપ લીધો મિત્રો, ખંભાળિયાના વટી ગયા છે મિત્રો. ગેમ બહુ આવે છે.
તો બસ હવે મિની બ્લોગમાં બનતા રહેજો, vlog જોતા રહો.
તો બસ હવે બ્લોગમાં બનતા રહેજો અને બ્લોગ જોતા રહેજો. બસ મિત્રો, જો અહીંયા હનુમાન દાદાનું મંદિર આવ્યું છે, ત્યાં થોડોક ગેપ લીધો છે, જોઈ લ્યો.
મિત્રો થોડો ગેપ લીધો મિત્રો, હનુમાન દાદાનું મંદિર આવ્યું છે મિત્રો, દર્શન કરવા આવ્યા હે મિત્રો. તો દર્શન કરી લઈ જોઈએ મિત્રો.
તો મિત્રો દર્શન કરીને પછી તમને મળી મિત્રો.
આ છે હનુમાન દાદાનું મંદિર મિત્રો. ધારે ગયા મિત્રો, મંદિર હવે જમી લીધું છે મિત્રો. જમીન બધે રમે છે, જોઈ છે જુઓ મિત્રો. અહીંયા કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે મિત્રો અને સજાવેલ ડેકોરેશન કરેલું છે, બધે રમે છે મિત્રો, ડીજે વાગે છે. તો કોઈ તમે દ્વારકા ગયા હોય તો એકવાર કમેન્ટમાં લખજો, કમેન્ટમાં લખી નાખજો જય દ્વારકાધીશ.
મિત્રો હાલ છે ને મિત્રો ખાવા ખાઈને પછી મિત્રો જોઈએ ક્રન્ચીસ વેફર ખાઈને છે, પછી મિત્રો સુઈ જવાનું છે. બસ હવે આગળ સુધી બ્લોગમાં બનતા જ બ્લોગ જોતા રહેજો.
તો મિત્રો, આપણે બીજે આવી ગયા. જો મિત્રો, રમે છે અહીં. જો મિત્રો, ચેક કરો મિત્રો. તમને મારો મિની બ્લોગ સારો લાગે તો સપોર્ટ કરતા રહેજો મિત્રો. જો બધા રમે છે અને આ ગાય છે મિત્રો. બસ મિની બ્લોગમાં બંધ. મિત્રો, જોઈ લ્યો, અહીંયા ગાય કરાવ્યા છે. અહીંયા ભાઈ જો મિત્રો, માથે બેડા રાખીને રમે છે, ત્રણ બેડા મિત્રો. જોઈ લ્યો. તો બસ આવું કંઈક છે અને આજનો મિની બ્લોગ સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને બસ દ્વારકા કેદી પૂગી. બસ અટાણે તો સુઈ જવાનું છે. મિની બ્લોગ થોડીક વારમાં એન્ડ કરી દઈશું. અને બસ કંઈક આવું કંઈક છે મિત્રો મિની બ્લોગ. જોઈ લ્યો મિત્રો, ઘોડા.
જોઈએ મિત્રો, કૃષ્ણ કનૈયા નાય છે ફુવારામાં મિત્રો. જોઈ લઈએ મિત્રો લાઈટ ને મિત્રો. અને મિત્રો, ત્યાં ફૂલ અંધારું થઈ ગયું છે ને આપણે અત્યારે મિત્રો મંડલીમાં છીએ, ચેક કરો. અને આજનો બ્લોગ સારો લાગે તો લાઈક સપોર્ટ કરતા રહેજો મિત્રો. મિત્રો, જોઈ લ્યો, જય દ્વારકાધીશ. જોઈ લ્યો, આપણે અહીંયા જવાનું છે. જોઈ લ્યો, જય દ્વારકાધીશ.
મીઠા ભગવાન, અમારા દરિયાના ફળિયામાં. એ ચરણો પખાળે યા સાગર ગંભીર, ખળખળતા વહેતા યા ગોમતીના નીર. ચરણો પખાળે યા સાગર ગંભીર, ખળખળતા વહેતા યા ગોમતીના નીર. નેજો ઠાકરનો ઈ આભે લહેરાય, નેજો ઠાકરનો ઈ આભે લહેરાય. દ્વારકાધીશ ગ્રુપ તમારી તો વાત જ નો થાય. હા, દ્વારકાધીશ ગ્રુપ, હા, દ્વારકાધીશ ગ્રુપ, હા.
તો બસ યુટ્યુબ ફેમિલી, બસ હવે આપણે એક કેમ્પથી નીકળીને બીજા કેમ્પે આવી ગયા છે, જોઈ લ્યો. અને મિત્રો, તમને બતાવી દો કેટલા વાગ્યા, ચેક કરો, જોઈ લ્યો. સાડા દસ વાગે રહી છે અને બ્લોગ સ્ટાર્ટ છે. બસ બ્લોગમાં બનતા છે અને બ્લોગ જોતા રહો. જોઈ લ્યો મિત્રો, કનૈયા બીજા આપણે કેમ્પમાં આવી ગયા છે. આવું કંઈક છે. બસ મિની બ્લોગ. મિત્રો, પાછું આપણે ખાધું હતું મિત્રો, ખાઈને પછી સાઈડ લેવા ગયા હતા અને સુઈ જવાનું છે. પાછું અંદર એન્ટર કરી છે મિત્રો, જોઈ લ્યો કાનુડા. મિત્રો, આપણે સુવાનું છે મિત્રો.
તો બસ હવે બ્લોગમાં બનતા રહેજો અને મિની બ્લોગ જોતા રહેજો. મિત્રો, સિઝન છે તો આજનો મિની બ્લોગ અહીંયા જ એન્ડ થાય અને જય શ્રી રામ એન્ડ ગુડ નાઇટ. મળી કાલના મિની બ્લોગમાં. આજનો મિની બ્લોગ અહીંયા જ એન્ડ થાય.